ભાવનગરમાં ગ્રાહક બની આવેલા ત્રણ શખ્સોએ ફ્રૂટની દુકાનમાંથી રૂપિયા લૂંટી ભાગી છૂટ્યા. Story report by Anil Gohil, Bhavnagar.
મારું નામ ભરતભાઈ અમરલાલ રામનાણી, ફ્રૂટની દુકાન છે. ત્રણ જણા કેરીની ભાવ પૂછવા આવ્યા હતા ગ્રાહક તરીકે. ત્રણ જણાએ ભાવ પૂછ્યો, એક જણાએ છે ને ગલામાંથી પૈસા ઉપાડ્યા. મોટાભાઈ છાપું વાંચતા હતા, એનું ધ્યાન જતાં એને ધક્કો મારીને ભાગ્યા પૈસા લઈને. પછી બે ત્રણ જણાએ બહાર પકડ્યો, પકડીને પૈસા આંચકી લીધા તો કે અમે આવીએ છીએ હમણાં, તમને દેખાડીએ છીએ એમ કરીને ગયા. પંદર વીસ મિનિટ રહીને પછી હથિયાર લઈને આવ્યા હતા. બે જણા હતા, ત્રણ જણા ટોટલ હતા, એક આગે ઊભો હતો. બે જણા હથિયાર લઈને કે અમારા પૈસા પરત કરો, નહીંતર અમે મારી નાખશું અને તમારે જેને ફોન કરવો હોય પોલીસ સ્ટેશનમાં, સી ડિવિઝનમાં ફરિયાદ કરશો, છતાં અમે ત્રણ દિવસ પછી જામીને છૂટી જશું, જામીને છૂટીને પાછા આવીને તમને ગોદા મારશું. તેથી પાંચ હજાર રૂપિયા લઈ ગયા છે. તેથી ભયના મારે અમે દુકાનો બંધ કરીને તળાવવાળા બધા અહીંયા સી ડિવિઝન પોલીસ સ્ટેશને એફઆઈઆર કરાવવા આવ્યા છીએ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.